નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ સત્યાવીસ છ બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજના Rajkot, Jamnagar, Gondal અને જૂનાગઢના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો અત્યારે ચેનલને સબ્સ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણા ચેનલ ઉપર તમને જે માહિતી મળશે બીજા કોઈ ચેનલ ઉપર જોવા નહીં મળે. અને આવનારા દિવસોમાં પણ તમારા માટે ખૂબ જ સારા સારા એવા વિડીયોઝ આપણા ચેનલ ઉપર મૂકવામાં આવશે, એટલે આપણા બે ચેનલને સબ્સ્ક્રાઈબ કરી નાખજો, ખેડૂતભાઈ અને khedutbhai news. તો ચાલો આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો પચાસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો સત્તાવન રૂપિયા હતો. ચણા અગિયારસોથી તેરસો અગિયાર, તુવેર બે હજારથી ચોવીસો ત્રીસ રૂપિયા, એરંડો એક હજાર બાણુંથી એક હજાર બાણું, અડદ આજે પંદરસોથી અઢારસો છોતેર, સોયાબીન સાતસો પંચાવનથી નવસો આડત્રીસ, ધાણા અગિયારસો પચાસથી તેરસો અઠ્ઠાણું. તલની વાત કરીએ તો બાવીસો સિત્તેરથી છવ્વીસો પચીસ, મેથી એક હજાર ત્રીસથી એક હજાર ત્રીસ રૂપિયા. જીરાની વાત કરવામાં આવે જુનાગઢમાં તો પાંચ હજારથી પંચાવનસો. વાત કરીએ Jamnagar ની, એરંડો આજે એક હજાર પાંચથી અગિયારસો ઓગણીસ, લસણ સાતસોથી તેત્રીસો, રાયડો નવસો પચાસથી એક હજાર સુડતાલીસ, અજમો ચોવીસો ચાલીસથી ત્રણ હજાર પંદર, ધાણા આજે પાંચસોથી તેરસો પાસઠ, સોયાબીન આઠસો પચાસથી આઠસો એંસી, જાડી મગફળી એક હજારથી અગિયારસો પંદર રૂપિયા, ઝીણી મગફળી એક હજારથી બારસો પંચોતેર, કપાસ પાંચસોથી પંદરસો પાંચ રૂપિયા. Jamnagar માં જો જીરાની વાત કરીએ તો ચાર હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર ચારસો રૂપિયા. વાત કરીએ Rajkot ની, ઘઉં આજે પાંચસો દસથી પાંચસો સાઠ, તુવેર સત્તરસોથી ત્રેવીસો છન્નું, રાયડો આજે નવસો ચાલીસથી એક હજાર ચાલીસ, અજમો સત્તરસો પંદરથી ત્રેવીસો પચાસ, મેથી નવસો પચાસથી બારસો પચાસ રૂપિયા, એરંડો એક હજાર નેવુંથી અગિયારસો ત્રીસ રૂપિયા, કાળા તલ અઠ્યાવીસો અડતાલીસથી બત્રીસો સોળ રૂપિયા. સોયાબીનની જો વાત કરવામાં આવે આજે તો આઠસો પચાસથી આઠસો પંચોતેર. એ જ રીતે આગળ વાત કરીએ જો Rajkot ની અંદર ચણાની તો અગિયારસો પચાસથી તેરસો એક, કલંજી બત્રીસો વીસથી આડત્રીસો પચાસ રૂપિયા, ડુંગળી આજે એકસો નેવુંથી છસો, લસણ પંદરસોથી બત્રીસો પચાસ, અડદ પંદરસો એકથી ઓગણીસો અઠ્યાવીસ, ધાણા બારસોથી પંદરસો અઠ્ઠાણું, ધાણી બારસો ચાલીસથી સોળસો પચાસ રૂપિયા, તલ ત્રેવીસો પચાસથી છવ્વીસો પાંત્રીસ, ઝીણી મગફળી અગિયારસોથી બારસો પચાસ, જાડી મગફળી અગિયારસો દસથી બારસો સિત્તેર, કપાસ ચૌદસો પાંત્રીસથી પંદરસો એંસી. જીરાની જો વાત કરીએ આજે Rajkot માં તો પિસ્તાલીસો પચાસ રૂપિયાથી પંચાવનસો રૂપિયા પૂરા. વાત કરીએ Gondal ની, ઘઉં આજે પાંચસોથી પાંચસો છ્યાસી, ડુંગળી એકસો એકાવનથી છસો એક, તુવેર ચૌદસો એકથી ત્રેવીસો એકોતેર, મગ તેરસો એકથી સોળસો એક્યાસી, એરંડો આઠસો એક્યાસીથી અગિયારસો અગિયાર, અડદ ચૌદસો એકસઠથી ઓગણીસો અગિયાર, ચણા અગિયારસો અગિયારથી તેરસો અગિયાર રૂપિયા, વાલ પાંચસો અગિયારથી સત્તરસો એક, મેથી નવસો છવ્વીસથી અગિયારસો એકવીસ, લસણ એક હજાર એકસઠથી તેત્રીસો એકસઠ. વાત કરવામાં આવે આગળ જો સફેદ ચણાની આજે તો તેરસો એકથી બે હજાર એકાવન, રાયડો એક હજારથી એક હજાર એકાવન, ચોળી આઠસો એકથી બત્રીસો એક, નવી મગફળી આજે સાતસો એકાણુંથી તેરસો અગિયાર, ઝીણી મગફળી આઠસો એક્યાસીથી બારસો છ્યાસી, જાડી મગફળી આઠસો એકથી તેરસો એકાણું, કપાસ અગિયારસો એકથી પંદરસો એકવીસ, ધાણા નવસો એકથી સત્તરસો એકાવન. Gondal માં ધાણીની વાત કરીએ તો એક હજાર એકથી બે હજાર એક. એ જ રીતે જીરું આજે પચીસો રૂપિયાથી પંચાવનસો એકસઠ રૂપિયા. તો આ હતા Gondal માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મોબાઈલ સહાય યોજનાવાળો વિડીયો છે એ અત્યારે તમને આ બધા વિડીયો અહીં દેખાય છે, એમાં ઘણી બધી માહિતી તમને મળી જશે. અને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ માહિતી આપી દીધી છે કે હવે જે મોબાઈલ સહાય યોજના માટે ફોર્મ ભરેલા છે એના ઘણા બધા ફોર્મ પાસ થવા માંડ્યા છે અને મેસેજ મળવા માંડ્યા છે. તો બધા વિડીયો જોઈ લેજો, ઘણી બધી માહિતી તમને એમાંથી મળશે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.